ખબરોની જો વાત કરીએ તો હાલમાં જ સૌથી મહત્વના સમાચાર, દિલ્હીમાં લાલ કિલ્લા પાસે કારમાં વિસ્ફોટ થયો હોવાના અહેવાલ સપાટી પર આવ્યા છે. જી હા, બિલકુલ આપને જણાવી દઉં કે સૌથી મહત્વના સમાચાર, ઘટનામાં અનેક મોતની આશંકાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. નજીકમાં પાર્ક કરેલા ત્રણ અન્ય વાહનો પણ સળગી ઉઠ્યા હતા. બ્લાસ્ટનું કારણ હજી સુધી અકબંધ રહેવા પામ્યું છે. હાઈ એલર્ટ જારી કરી દેવામાં આવ્યું છે. ઘટના બનતાની સાથે જ ભારે ભાગદોડ જે છે મચી જવા પામી છે. ઘણા ઘાયલોને એલએનજેપી હોસ્પિટલમાં પણ લઈ જવામાં આવ્યા છે, તો કેટલાક વાહનોમાં લાગેલી આગ બુઝાઈ ગઈ હોવાની માહિતી પણ સામે આવી છે. મહત્વનું છે કે વિડીયોમાં એક મૃતદેહ પણ જોવા મળી રહ્યો છે. વિડીયોમાં જોઈ શકાય છે, તેની પુષ્ટિ હજુ સુધી કરી શકાઈ નથી. વિસ્ફોટ બાદ દિલ્હી પોલીસે હાઈ એલર્ટ જારી કર્યું છે. વિસ્ફોટના કારણે નજીકની દુકાનોની બારીઓના કાચ તૂટી ગયા છે. ફાયર એન્જિન, એમ્બ્યુલન્સ અને અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા છે. મહત્વના સમાચાર, નજીકમાં જ પાર્ક કરેલા અન્ય ત્રણ વાહનો પણ સળગી ઉઠ્યા હતા. તો બ્લાસ્ટનું કારણ હજી સુધી અકબંધ છે, જ્યારે હાઈ એલર્ટ જારી કરી દેવામાં આવ્યું છે. વિગતે વાત કરીએ તો લાલ કિલ્લા મેટ્રો સ્ટેશનના ગેટ નંબર એકની પાસે પાર્કિંગમાં ઉભેલી એક કારમાં અચાનક જ વિસ્ફોટ થયો હતો. ધમાકા પછી આગ એટલી ઝડપથી ફેલાઈ કે આસપાસ ઉભેલી ત્રણથી વધારે ગાડીઓ પણ સળગી ઉઠી હતી. આ મામલે વધુ માહિતી સાથે મારા એસોસિએટ એડિટર ઉમંગ સોની ફોનલાઈનના માધ્યમથી જોડાઈ ગયા છે. ઉમંગજી, મહત્વની ખબર કહી શકાય કે લાલ કિલ્લા મેટ્રો સ્ટેશનના ગેટ નંબર એકની પાસે કારમાં બ્લાસ્ટ થયો છે. કઈ રીતે જોઈ રહ્યા છો આપ સમગ્ર ઘટનાક્રમને?
દક્ષા, તમને જણાવી દઉં કે આજે સવારે જ જમ્મુ કાશ્મીર પોલીસે ઉત્તર પ્રદેશમાંથી ત્રણસો કિલો આરડીએક્સ સાથે એક ડોક્ટરની ધરપકડ કરી હતી અને એવું જ લાગતું હતું કે ચલો મોટો આતંકી હુમલો નિષ્ફળ કરવામાં આપણા ગુપ્તચર સંસ્થા અને પોલીસ તંત્ર નિષ્ફળ રહ્યું છે. પરંતુ એક દુઃખની બાબત એ છે કે આજે દિલ્હીમાં લાલ કિલ્લા પાસે આવેલા મેટ્રો સ્ટેશન સ્ટેશન નંબર એક પાસે જે પાર્કિંગમાં કાર રાખી હતી તેમાં બ્લાસ્ટ થયો છે. આતંકવાદીઓ જો પ્રવૃત્તિ પ્રવૃત્તિ માની શકાય, કારણ કે તમને જણાવી દઉં કે જે રીતે કારમાં બ્લાસ્ટ થયો છે અને જે ધડાકાભેર બ્લાસ્ટ થયો છે અને જે લોકમુખે ચર્ચા છે તથા જે જે લોકોએ આ બ્લાસ્ટ જોયો છે તેમને એટલો ભયાનક બ્લાસ્ટ લાગ્યો હતો કે આવો બ્લાસ્ટ જિંદગીમાં તેમણે જોયો નથી. જેના કારણે બ્લાસ્ટને કારણે ટોટલ નવ લોકોના મોતનું અનુમાન અત્યારે લગાવી રહ્યું છે. તમને બીજી તરફ જણાવી દઈએ કે આજે કારમાં બ્લાસ્ટ થયો એવા સમય થયો છે કે સાંજે સાત વાગ્યાનો સમય છે. સાંજે સાત વાગે લાલ કિલ્લા આસપાસ મોટો વેપારી વેપારી મંડળો આવેલા છે. બહુ મોટો મોટો ઉદ્યોગની મોટા મોટા લોકોની દુકાનો આવેલી છે અને ત્યાં આગળ સ્થાનિકોની અવરજવર પણ વધારે હોય છે. માલ સામાનની ખરીદી બધું લોકો વધુ કરતા હોય છે અને લાલ કિલ્લા એવો વિસ્તાર છે, બાજુ ચાંદની ચોક છે, જ્યાં હજારો લોકોની અવરજવર કરતા જે ભીડભાડવાળો વિસ્તાર વિસ્તારમાં આ કારમાં બ્લાસ્ટ થયો છે, જેના કારણે આજુબાજુ ત્રણ કારને બી નુકસાન થયું છે. અને આ ઘટના બાદ પોલીસ સતર્ક થઈ ગઈ છે અને પૂરા વિસ્તારને કોર્ડન કરી હાલમાં તપાસ શરૂ કરી દીધી છે. દક્ષા.
બિલકુલથી ઉમંગજી, જેવી રીતે માહિતી સામે આવી રહી છે, ખૂબ જ ધડાકાભેર બ્લાસ્ટ થયો છે. ઘટના સ્થળની અત્યારની શું પરિસ્થિતિ છે? જે પ્રત્યક્ષદર્શીઓ છે તેઓ દ્વારા કેવા પ્રકારની માહિતી આપવામાં આવી રહી છે? સાથે સાથે જે ઘાયલ લોકો છે તેઓને હોસ્પિટલમાં કેવા પ્રકારની સારવાર આપવામાં આવી રહી છે? માહિતી અનુસાર અનેક વાહનોમાં આગ બુઝાઈ હોવાના અહેવાલો પણ સામે આવ્યા છે. કેટલા મોતની માહિતી છે, આંકડો વધી શકે છે કે કેમ? જે ઘટના સ્થળ છે ત્યાંની ત્યાંની અત્યારની શું પરિસ્થિતિ છે?
સર, તમને જણાવી દઉં કે ફાયર બ્રિગેડ ટીમ તાત્કાલિક પહોંચી ગઈ હતી, સ્થાનિક પોલીસ પહોંચી ગઈ છે, એન એનએસઆઈ પહોંચી ગઈ છે, એનઆઈએ પહોંચી ગઈ છે અને સમગ્ર વિસ્તારનો કોર્ડન કરી લીધો છે. આગ પર હાલમાં કાબુ મેળવી લેવાયો છે. પણ તમને જણાવી દઉં કે આગ આગના કારણે જે બ્લાસ્ટ થયો એના કારણે આજુબાજુથી ત્રણ થી ચાર કાર બળીને સંપૂર્ણ ખલાસ થઈ ગઈ છે, જેના કારણે મૃત્યુઆંક નવ જેટલો થયો છે અને કદાચ મૃત્યુ વધી પણ શકે. તો બીજું જણાવી દઉં કે જે સાંજે સાત વાગ્યાનો સમય છે એ ભરચક વિસ્તાર કહેવાય. દિલ્હીમાં લાલગેટ અને ચાંદની ચોકમાં મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવતા હોય છે, સ્થાનિક વેપારીઓ હોય છે, લોકો ખરીદી કરવા આવતા હોય છે અને પાર્કિંગમાં રાખેલી આ ગાડીમાં બ્લાસ્ટ થયો છે. એટલે ચોક્કસ તમે જણાવી દઉં કે આ ઇકો ઇકો કાર હોય એવું અનુમાન છે. અને ઇકો કાર એટલી મોટી હોય છે કે તેમાં બ્લાસ્ટ મોટું સંખ્યામાં થઈ શકે, કારણ કે એની કેપેસિટી બેસવાની લાંબી ગાડી હોય છે. તમને જણાવી દઉં કે સ્થાનિક પોલીસ અને ફાયર બ્રિગેડ ટીમે સમગ્ર વિસ્તાર કોર્ડન કરી લીધો છે. એફએસએલની ટીમ આવી ગઈ છે, તપાસનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. પરંતુ દુઃખની બાબત છે કે નવ જેટલા ભારતીય નાગરિકોએ પોતાની જાન ગુમાવ્યો છે અને જો જે લોકો ઘાયલ થયા છે એમાં ઘણી સ્થિતિ ગંભીર છે, તે મૃત્યુ વધી પણ શકે છે. પરંતુ પોલીસે જે ગુજરાતમાં આતંકવાદીઓ પકડ્યા, જમ્મુ કાશ્મીરની પોલીસે જે ઉત્તર પ્રદેશથી આતંકવાદીઓ પકડ્યા, જે સહારનપુર કહેવાય છે, જે દિલ્હીની પાસે આવેલું છે, અને કંઈક ને કંઈક કોઈ કોઈ જગ્યા પર આતંકવાદીઓ આ આતંકવાદી પ્રવૃત્તિ કરવામાં સફળ થયા છે, જેના કારણે આ દુર્ઘટના બની છે. હાલમાં પોલીસ તપાસ કરશે અને જરૂરી કાર્યવાહી શરૂ કરી દીધી છે. દક્ષા,
બિલકુલથી ઉમંગજી, જેવી રીતે આપે જણાવ્યું કે આ સવારના સમયે જ જમ્મુ કાશ્મીર પોલીસે સહારનપુરથી આરડીએક્સ સાથે આતંકીઓને ઝડપ્યા અને બીજું કે હાલમાં જ ગુજરાત એટીએસે મોટી કાર્યવાહી કરતા આતંકવાદીઓને ઝડપ્યા છે અને હવે લાલ કિલ્લા પાસે બ્લાસ્ટની ઘટના સામે આવી છે. કોઈ કનેક્શન હોઈ શકે છે કે કેમ? આપ કઈ રીતે સમગ્ર ઘટનાને જોઈ રહ્યા છો?
તમને તમને જણાવી દઉં કે દક્ષા, આ જે ઘટના છે, પોલીસે જે આરોપ જે ત્રણ ત્રાસવાદીઓને ગુજરાત પોલીસે પકડ્યા હતા, ત્યારબાદ સહારનપુરથી જમ્મુ કાશ્મીર પોલીસે પકડ્યા હતા. ત્રણસો કિલો જેટલો આરડીએક્સ હતા, એક ભયાનક કેમિકલ પકડ્યું હતું અને હથિયારો પકડ્યા હતા.
એનઆઈએ હોય કે સ્થાનિક પોલીસ હોય, આ સમગ્ર જે આ બ્લાસ્ટ થયો છે દિલ્હીમાં જે લાલ લાલ કિલ્લા પાસે, તેના તાર તેની સાથે નહીં તેની તપાસ કરી રહી છે. પરંતુ જે પણ હોય, દુર્ઘટના થઈ, મોટી સંખ્યામાં જાનહાનિ થઈ, પરંતુ તમને જણાવી દઉં કે આ જાનહાનિ પાછળ થયા પછી પણ ગુજરાતમાં અને દેશભરમાં પોલીસ એલર્ટ થઈ ગઈ છે. બોમ્બેમાં ઠેર ઠેર ચેકિંગ શરૂ કરી દીધું છે. ગુજરાતમાં બી તમને થોડા સમય સમાચાર મળશે કે પોલીસ હાઈ એલર્ટ પર છે અને જે જે સંવેદનશીલ વિસ્તારો છે પોલીસનું પેટ્રોલિંગ શરૂ કરી દીધું છે કે આવી કોઈ બીજી દુર્ઘટના ન બને. તો આ બી તમને જણાવી દઉં કે દિલ્હીમાં કેટલીક જગ્યામાંથી જે જે પાર્કિંગ વિસ્તાર છે ત્યાંથી ગાડીઓ શંકાસ્પદ હોય તેની તપાસ શરૂ થઈ ગઈ છે અને એકાદ બે ગાડી શંકાસ્પદ મળી પણ છે. પરંતુ આ સમગ્ર ઘટના તમે જોઈએ કે પોલીસ તંત્ર કેટલું એલર્ટ છે. અમે તમને સવારે પણ કીધેલું કે સ્લીપર સેલ એ આ લોકોનું મજબૂત છે. આતંકવાદીનું સ્લીપર સેલનો મતલબ એ થયો કે કોઈ પણ આતંકવાદી સ્લીપર સેલમાં કામ કરતો હોય, તેને બાજુમાં બી હોય કે ચોથા ઘરમાં બી કોઈ બીજો આતંકવાદી સ્લીપર સેલ માટે કામ કરતો હોય, બેની ઓળખ થતી નથી, જેના કારણે આટલી મોટી દુર્ઘટના થવા પામી છે. તમે ટૂંક સમયમાં જોશો કે પોલીસ જાહેર કરશે કે આતંકવાદી પ્રવૃત્તિ હતી અને આતંકવાદી પ્રવૃત્તિને કારણે આ લીકેજ થયો છે. જો સામાન્ય રીતે ઇકો ઇકો કારની અંદર જો સીએનજી હોય, પણ જે રીતે પ્રત્યક્ષદર્શીઓ જણાવી રહ્યા છે કે ધડાકો એટલો તો ભયાનક હતો ને આજુબાજુ કારને બી લપેટમાં લીધી છે, ચોક્કસ આતંકવાદી પ્રવૃત્તિ હોઈ શકે. છતાં પણ પોલીસ અને એના એની રાહ જોવી પડે. સરકાર, રાજ્ય સરકાર કે ગુજરાત દેશભરની ભાજપની કેન્દ્ર સરકાર આમાં શું જાહેર કરે છે કે આતંકવાદી પ્રવૃત્તિ હતો કે આ કોઈ દુર્ઘટના હતી, એ ટૂંક સમયમાં ખબર પડશે. પરંતુ સૌથી મોટી વાત છે કે નવ વ્યક્તિઓ પોતાના જાન ગુમાવ્યા છે. દક્ષા
બિલકુલ જી ઉમંગજી, સૌથી મહત્વનું છે કે જ્યારે બ્લાસ્ટ થયો ત્યારે આસપાસના જે વાહનો છે તેઓ પણ આગની ઝપેટમાં આવ્યા, આસપાસની દુકાનોના કાચ પણ તૂટી ગયા, સાથે સાથે અનેક લોકોના મોતની માહિતી પણ હાલમાં સામે આવી રહી છે. ત્યારે પ્રારંભિક તપાસમાં જાણવા મળ્યું છે કે આ ફક્ત લોકલ વિસ્ફોટ નથી, કારણ કે આ વિસ્ફોટ એવા સમય થયો હતો જ્યારે વહેલી સવારે જ દિલ્હીને અડીને આવેલ ફરીદાબાદમાંથી બે હજાર નવસો કિલો એમોનિયમ નાઇટ્રેટ પણ મળી આવ્યું હતું. જો કે બંને ઘટનાઓને એકબીજા સાથે જોડવી યોગ્ય ગણાશે કે કેમ?
દક્ષા તમને જણાવી દઉં કે થોડા દિવસથી, બે દિવસથી ગુજરાતમાં અને દિલ્હીની આસપાસ જે યુપી વિસ્તારમાંથી તેમાંથી આરડીએક્સ મળ્યો છે અને એમોનિયમ નાઇટ્રેટ મળ્યો છે. સ્વાભાવિક છે કે આના તાર આની જોડે જોડી શકાય, પરંતુ આનો ચોક્કસ ખુલાસો ત્યારે થઈ શકે જ્યારે સરકાર સત્તાવાર જાહેરાત કરી શકે. પરંતુ જે રીતે બ્લાસ્ટ થયો છે, જે રીતે પ્રત્યક્ષદર્શીઓનું કહેવું છે કે આ બ્લાસ્ટ એટલો ભયંકર હતો કે સામાન્ય રીતે સીએનજી ગેસમાં, આપ જાણતા હશો કે સીએનજી ગેસમાં બ્લાસ્ટ થાય છે, પરંતુ આ પાર્કિંગ કરેલી ગાડી હતી, પાર્કિંગ કરેલી ગાડીમાં બ્લાસ્ટ થાય અને એવા સમયે બ્લાસ્ટ થાય કે જેની જેના કારણે સાંજનો સાત વાગ્યાનો સમય છે અને તેની આજુબાજુ તમને જણાવી દઉં કે હું દિલ્હી ઘણીવાર ગયો છું. જે લાલ કિલ્લાનો વિસ્તાર છે, ચાંદની ચોકનો વિસ્તાર છે, એકદમ ભરચક છે અને સાત વાગ્યાનો સમય એવો છે કે વેપારીઓ પોતાનો ધંધો વેપાર અટોપી અને પોતાના ઘર તરફ રવાના થતા હોય. ઘણા પાસે ગાડીઓ હોય છે અને ઘણા લોકો મેટ્રો ટ્રેનનો ઉપયોગ કરતા હોય છે. એવા ટાઈમસર ઘણા કે પિકઅપ ટાઈમ કહેવાય એવા સમયે બ્લાસ્ટ થયો છે, જેના કારણે જાનહાનિ બી મોટી થઈ છે, માલ માલ સામાન નુકસાન થયું છે, આજુબાજુની બારીઓ તૂટ્યા છે. એના પછી શંકાની સોય અત્યારે આતંકવાદી પ્રવૃત્તિ તરફ સો ટકા બ્લાસ્ટ થયો છે એ દેખાઈ આવે છે.
ઉમંગજી, મહત્વનું છે કે ઘટના બનતાની સાથે જ સુરક્ષા એજન્સીઓ પણ હાલમાં ચિંતામાં મુકાઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. આ બાબતને લઈને આપનું શું મત છે?
દક્ષા, તમને જણાવી દઉં કે જે ગુજરાત પોલીસે અને જમ્મુ કાશ્મીર પોલીસે યુપીમાંથી જે આતંકવાદીઓ પકડ્યા હતા તેના કારણે એવું લાગતું હતું કે ચલો કોઈ મોટો આતંકવાદી હુમલો આ લોકોને ફિરાકમાં તો નિષ્ફળ કર્યો છે, પરંતુ સુરક્ષા સુરક્ષા અધિકારીઓની ચિંતા એટલે વધારી રહી છે, ગુપ્તચર એજન્સીઓને એટલે અત્યારે ચિંતા પેઠી છે કે આ ત્રાસવાદીઓ આવી પ્રવૃત્તિ કરવામાં સફળ થયા છે, જેના કારણે પ્રજામાં ભયનો એક માહોલ ફેલાઈ ગયો છે. અત્યારે બિહારમાં ઇલેક્શન છે, તદુપરાંત તેવા સમયે દિલ્હીમાં આવો મોટો બ્લાસ્ટ થયો એ બહુ મોટી ગંભીર ગંભીર ઘટના કહેવાય ને ગુપ્તચરોની ગંભીર ચૂક કહેવાય. ત્રાસવાદીઓ એરેસ્ટ થયા પછી તેમના પાસેથી મોઢામાંથી ઓકાવાની વાત રહી ગઈ કે આ બીજા ત્રાસવાદીઓ કયા સક્રિય છે અને મોટી શું દુર્ઘટના કરવા છે. પરંતુ તમને જણાવી દઉં કે જે પાકિસ્તાન તરફી જે ત્રાસવાદીઓ છે તે પોતાની રણનીતિ એવી રીતે બનાવે છે કે એક ત્રાસવાદી બીજા ત્રાસવાદી સંપર્કમાં બહુ ઓછો આવે અને જો કોઈ પકડાઈ જાય તો કોઈ પણ વાત લીકેજ ના થાય. તેનું ઉદાહરણ છે કે જે દિલ્હીમાં હાલમાં બ્લાસ્ટ થયો, જેના કારણે નવ વ્યક્તિઓનો જીવ ગુમાવ્યો, ત્રણ વ્યક્તિઓ ગંભીર છે હાલમાં. છતાં પણ તમને જણાવી દઉં કે ભારતીય ગુપ્તચર સંસ્થા મજબૂત છે. ગુજરાત પોલીસ જણાવું કે દેશ દેશની પોલીસ એકદમ સક્ષમ છે. આવા આતંકવાદીઓ હુમલાનો ભવિષ્યમાં ના થાય તેને ખાળવા માટે ગુપ્તચર ગુપ્તચર તંત્ર પણ એકદમ આપણું એલર્ટ છે, પણ ક્યાંક ને ક્યાંક ચૂક રહી ગઈ હોય તેના કારણે આ દુર્ઘટના બની છે.
ઉમંગજી, જેવી રીતે આપે વાત કરી કે ગુજરાત પોલીસ અને જમ્મુ કાશ્મીર પોલીસે તો સફળતાપૂર્વક કાર્યવાહી કરતા આતંકીઓને ઝડપી પાડ્યા છે, પરંતુ ગુજરાત પોલીસ અને કાશ્મીર પોલીસની કામગીરી યોગ્ય, પરંતુ આ બ્લાસ્ટ જે છે લાલ કિલ્લા પાસે થયો છે અને બીજું કે એવા સમયે જ્યારે બિહારમાં ઇલેક્શનનો સમય હોય તેવા સમયે જ બ્લાસ્ટ થયો છે, કોઈ વિશેષ પ્રકારના સમીકરણ સ્પષ્ટ થઈ રહ્યા છે કે કેમ સમગ્ર ઘટનાક્રમથી?
આતંકવાદીઓ જે હોય તે તેમની પ્રવૃત્તિ કરવામાં આ સફળ થયા છે. અત્યારે જે માહિતી મળી છે, ચોવીસ લોકો ઘાયલ થયા છે, નવના મોત થયા છે અને ત્રણ જણા સિરિયસ છે. તમને જણાવી દઉં કે આતંકવાદીઓનો કોઈ દિવસ નથી હોતો, કોઈ ટાઈમ નથી હોતો, કોઈ ધર્મ નથી હોતો. તેમને તો એમ જ છે કે ભારતમાં આતંકવાદ ફેલાવી અને લોકોને ભયભીત કરવા, પરંતુ ભારતીય ભારતીય પ્રજા એટલી મજબૂત છે કે આવા આતંકવાદી હુમલા ભવિષ્યમાં થયા છે, તેમનો સામનો કર્યો છે. પરંતુ તમને જણાવી દઉં કે હાલમાં નરેન્દ્ર મોદીની સરકાર આવ્યા પછી ગુપ્તચર ગુપ્તચર તંત્ર એટલું એલર્ટ થઈ ગયું છે કે આવા મોટા ભાગના હુમલા એ લોકોએ નિષ્ફળ બનાવ્યા છે. પણ ક્યાંક ને ક્યાંક આ જે હુમલો થયો તેની પાછળ જે પકડાયેલા આતંકવાદીઓનો હાથ છે કે સ્લીપર સેલનો હાથ છે એ તપાસ દરમિયાન જ બહાર આવશે. પરંતુ એક વાત ચોક્કસ છે કે આતંકવાદીઓ હુમલો કરવામાં સફળ થયા છે અને જે મોટો આ વિસ્ફોટ કારમાં થયો છે જેના કારણે જાનહાનિ અને માલહાનિ મોટું નુકસાન થયું છે, એક ગંભીર બાબત કહેવાય, જેના કારણે દેશભરની પોલીસ એલર્ટ થઈ ગઈ છે. દિલ્હી સહિત ગુજરાત સહિત જે મોટા શહેરો છે ત્યાં આતંકવાદી હુમલા થવાની ફિરાકમાં છે. જે રેડ જે હાઈ એલર્ટ પર છે ત્યાં પોલીસ અત્યારે કાર્યરત થઈ ગઈ છે. ઠેર ઠેર ચેકિંગ હાથ ધર્યું છે, જેથી આવો આતંકવાદીઓ બીજો હુમલો બીજો કોઈ બી આવો પ્રયત્ન કરવા નિષ્ફળ જાય. તેના સ્વરૂપે હાલમાં દેશભરમાં એક એલર્ટનો મોડ છે અને તમે ટૂંક સમયમાં સાંભળશો કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આતંકવાદીઓનો જવાબ બી આપશે, તમને ટૂંક સમયમાં દેખાઈ આવશે. દક્ષા,
ઉમંગજી, જે રીતે માહિતી આપણી સામે આવી રહી છે કે સાંજના સમયે સાત વાગ્યાની આસપાસ આ વિસ્ફોટ થયો હતો, સાથે જ જે વિસ્ફોટનું સ્વરૂપ હતું તે નક્કી થયું નથી હજી સુધી. આપને શું લાગી રહ્યું છે, કયા પ્રકારનું વિસ્ફોટ હશે? સાથે સાથે જે ફોરેન્સિક ટીમો છે, ટેકનિકલ નિષ્ણાતો પણ ઘટના સ્થળે પહોંચી ગયા છે, પરંતુ જ્યારે નજીક જ્યારે બ્લાસ્ટ થયું હતું ત્યારે નજીકની સ્ટ્રીટ લાઇટો પણ બંધ થઈ ગઈ હોય તેવી માહિતી હાલ સામે આવી રહી છે. આ કોઈ યોજનાબદ્ધ કાવતરું હોય કે કેમ, શું લાગી રહ્યું છે આપને?
હું તમને જણાવી દઉં કે જ્યારે બી આ બોમ્બ બ્લાસ્ટ થયો, મેં તમને કીધું કે સાત વાગે દિલ્હીમાં પિકઅપ ટાઈમ હોય છે. વેપારીઓ પોતાના વેપાર ધંધા બંધ કરી અને પોતાના પોતાના ખાનગી વાહનો કે મેટ્રો ટ્રેન મારફતે પોતપોતાના ઘેર જતા હોય છે, વેપારીઓ હોય કે સ્થાનિક લોકો હોય. પરંતુ ત્રાસવાદીઓ જો આ ત્રાસવાદી કૃત્ય હોય તો તેમને એવો ટાઈમ કર્યો છે કે સાત વાગ્યાનો ટાઈમ ત્રાસવાદીઓને ખબર હોય છે કે મોટાભાગના વેપાર ધંધાઓ કે સ્થાનિક લોકો પોતપોતાની ઘેર જતા હોય છે, તેના કારણે આ ટાઈમ પસંદ કર્યો. અને જે પાર્કિંગમાં જે કાર મૂકી છે અને મેટ્રો સ્ટેશન પાસે કાર મૂકી.
જી ઉમંગજી, અત્યારે આપને અટકાવવા માંગીશ કારણ કે મહત્વના સમાચાર, દિલ્હીમાં બ્લાસ્ટ થયા બાદ અમદાવાદમાં પણ અત્યારે એલર્ટ જાહેર કરાયું હોવાની માહિતી સામે આવી રહી છે. અમદાવાદ શહેર પોલીસ કમિશનરનો આદેશ છે કે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ કરવા માટેના આદેશો આપી દેવાયા છે અને શંકાસ્પદ લોકોને વસ્તુઓની તપાસના આદેશ પણ હાલમાં આપી દેવાયા છે. કહી શકાય કે દિલ્હીમાં બ્લાસ્ટ બાદ અમદાવાદમાં પણ એલર્ટ અત્યારે જાહેર કરાયું છે. આ બાબતને લઈને શું કહેશો ઉમંગજી?
દક્ષા, મેં તમને કીધું હતું કે બોમ્બે સહિત જે દેશમાં જે શંકાસ્પદ પ્રવૃત્તિઓ છે અથવા તો જે જે વિસ્તારમાં ભૂતકાળમાં બોમ્બ ધડાકા થયા છે કે ત્રાસવાદી પ્રવૃત્તિ થયું છે, એમાં અમદાવાદ શહેર પણ આવી જાય છે. ત્યાં પોલીસ એલર્ટ મોડમાં આવી ગઈ છે, ઠેર ઠેર ચેકિંગ શરૂ કરી દીધું છે. એ જે અમે તમને થોડી વાર પહેલા કીધું એનું પરિણામ તમે આપ જોયું કે શહેર પોલીસ પણ એલર્ટમાં આવી ગઈ છે. કમિશનરે ઠેર ઠેર આદેશ આપ્યો છે, તમામ વિસ્તારોમાં કોમ્બિંગ કોમ્બિંગ કહો કે ખાનગી વાહનોનું ચેકિંગ કહો કે ઠેર ઠેર શંકાસ્પદ વસ્તુઓ પર નજર રાખવાનું શરૂ કરી દીધું છે. જો ગુજરાત આ અમદાવાદ શહેરમાં બી ભૂતકાળમાં બોમ્બ ધડાકા થયા છે, ત્રાસવાદી પ્રવૃત્તિ થઈ છે, તેના ઘણા લોકોએ જાનમાલનું નુકસાન થયું છે.
પરંતુ તમને જણાવી દઈએ કે જો અમદાવાદ શહેરની ક્રાઇમ બ્રાન્ચ છે એ ઇન્ડિયામાં બીજા નંબરની છે. તેમની પાસે એકદમ પાવરફુલ માળખું છે અને જે તમે જે બાતમીદારોનું માળખું બહુ પાવરફુલ છે અને જે અધિકારીઓ છે એ સક્ષમ છે. મિત્રો, જણાવી દઈએ કે એટીએસ ગણો કે એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ, એ પણ એકદમ મજબૂત છે. તે તે દેશભરમાં બીજું કે ત્રીજો સ્થાન પામે છે. કોઈ પણ નાનો મોટો આવી રીતે આતંકી સંગઠન થયું હોય તેમાં એટીએસનું કામગીરી બહુ ઉત્તમ રહી છે. તમને જણાવી દઈએ કે પોલીસ એલર્ટ મોડમાં આવી ગઈ છે. ગુજરાતમાં પણ નહીં પણ દેશભરમાં જ્યાં સંવેદનશીલ વિસ્તાર છે ત્યાં પોલીસ એલર્ટ મોડ પર આવી ગઈ છે અને ઠેર ઠેર ચેકિંગ, ઘનિષ્ઠ તપાસ, હોટલોમાં ચેકિંગ કરશે અને શંકાસ્પદ વસ્તુઓ પર ધ્યાન રાખશે અને કોમ્બિંગ કે કોમ્બિંગ પણ કરી શકે છે. આ તમામ તમામ સમાચાર થોડી વારમાં તમને જોવા મળશે કે દેશમાં દેશના બીજા વિસ્તારોમાં પણ એલર્ટ ચાલુ થઈ ગયું છે. પણ સ્વાભાવિક છે, એક સારી વાત કહેવાય, પોલીસની એક સારી કામગીરી કહેવાય કે પ્રજામાં પોલીસ પ્રત્યે થોડો વિશ્વાસ બેસે અને જો કોઈ આતંકવાદી પ્રવૃત્તિ આવી કરતા હોય તે અટકે, તેના કારણે આ ઘનિષ્ઠ ચેકિંગ જરૂરી છે. દક્ષા
ઉમંગજી, મહત્વનું છે કે હાલમાં જ ત્રણ આતંકવાદીઓની ગુજરાત એટીએસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી અને ત્યારબાદ બ્લાસ્ટ અને હવે એલર્ટ જારી કરવામાં આવ્યું છે. જ્યારે આતંકવાદીઓ પકડાયા ત્યારે જ એલર્ટ જારી કેમ ન કરાયું, આ બાબતને લઈને આપનું શું કહેવું છે?
દક્ષા તમને જણાવી દઉં કે જે ત્રણ આતંકવાદીઓ પકડાયા અને જે જમ્મુ કાશ્મીરમાંથી ત્રણસો કિલો આરડીએક્સ સાથે એક ડોક્ટર પકડાયા અને આણંદ અમને અમદાવાદમાં બી જે આઈટીએસ પકડ્યો એક ડોક્ટર હતા. સ્વાભાવિક છે, પોલીસ એના પ્રાથમિક પૂછપરછ કરે છે અને આતંકવાદીઓને એટલી મોટી ટ્રેનિંગ મળી હોય છે કે શરૂઆતના જે પોલીસના કડક વલણથી ભાગી પડતા નથી, પરંતુ જેમ જેમ સમય થાય એમ એમ પોલીસે એમની પૂછપરછ કરીને એમની વાતો બધી ઓકાવવાનો પ્રયત્ન કરતો હોય છે. પરંતુ તમને જણાવી દઉં કે બે દિવસ પહેલા આતંકવાદી પકડાયા. આજે સવારે લગભગ મારું જે માનવું છે કે જે આ ગુજરાતમાં આતંકવાદી પકડાયા એમના તારથી જ, એમની જોડે કનેક્શનથી જ આ આ બીજા જે આતંકવાદી ત્રણસો કિલો આરડીએક્સ સાથે એ પકડાયો હશે. પરંતુ શરૂઆતના પોલીસના તપાસમાં આતંકવાદીઓ તૂટતા નથી. જેમ જેમ સમય જાય તેમ તેમ એમનું માનસિકતા ધોવાય છે અને તેઓ સાચી વસ્તુઓ બહાર લાવે છે. પરંતુ એ પેલા દુર્ઘટના બની ગઈ. મેં તમને સવારે પણ કીધેલું કે સ્લીપર સેલ આ લોકોનું એટલું બધું મજબૂત હોય છે કે તેને શોધવું લગભગ અશક્ય હોય છે. સ્લીપર સેલના જે બી કામ કરતા લોકો આતંકવાદીઓ સાથે જોડાયેલા હોય તે લોકોને એટલી તો ખબર હોય છે કે તેમની જોડે જે સ્લીપર સેલ છે એમનો બીજો સાગરીત કોણ છે એમને ખબર નથી હોતી. જેથી જો કોઈ પોલીસ આતંક આતંકવાદીઓને પકડ્યા, તમને જણાવી દઉં, ઉત્તમ ઉદાહરણ આ છે કે આતંકવાદીઓ ગઈ આજે પકડાયા, સવારે બે દિવસ પહેલા બી પકડાયા હતા, પરંતુ તેમનું મોઢું ખુલ્યું નહીં અને આ એટલી મોટી દિલ્હીમાં જે કારમાં બોમ્બ ધડાકો થયો એની આ દુર્ઘટના બની. મેં તમને કીધું હતું કે આ લોકોનું માળખું એટલું બધું ત્રાસવાદીઓનું મજબૂત હોય છે અને એ લોકો મનોબળ એમનું મજબૂત હોય છે જલ્દી તૂટતા નથી, સાચી વસ્તુ બહાર આવતી નથી. પરંતુ એક સારી વાત છે કે આ એક નાની દુર્ઘટના કહેવાય. ત્રણસો કિલો આરડીએક્સ પકડાયો પકડાયો છે અને જો એ આરડીએક્સમાંથી દેશમાં ધડાકા થયા હોત તો કેટલું મોટું જાનમાલનું નુકસાન થયા. પોલીસે એક સારી કામગીરી કરાય, પરંતુ ક્યાંક ને ક્યાંક ત્રાસવાદીઓ તેમનો જે ઈરાદો છે એ નાનો ઈરાદો સફળ થવામાં એ લોકો સફળ થયા છે. દક્ષા.
મહત્વનું છે ઉમંગજી કે વિસ્ફોટ બાદ હાલમાં સમગ્ર દિલ્હીમાં હાઈ એલર્ટ જારી કરાયું છે, મુંબઈમાં પણ એલર્ટ જારી કરાયું છે, સાથે સાથે અમદાવાદ કમિશનર દ્વારા આદેશ આપવામાં આવ્યા છે અને અમદાવાદમાં પણ હાઈ એલર્ટ જારી કરી દેવામાં આવ્યું છે. હાલની પરિસ્થિતિ મોટા કાવતરાની શક્યતાને સૂચવી રહી છે. ચાંદની ચોક નજીક બજારને પણ બંધ કરી દેવાયું છે અને લાલ ચોકની આસપાસ પણ સમગ્ર વિસ્તાર અને રસ્તાઓ જે છે અત્યારે કોર્ડન કરી લેવામાં આવ્યા છે. સૌથી મહત્વનું એ કે હાલની આ પરિસ્થિતિ મોટા કાવતરાની શક્યતાને સૂચવે છે અને હાલમાં દિલ્હીમાં બ્લાસ્ટ થયું છે, બીજે પણ કોઈ બ્લાસ્ટની માહિતી, બ્લાસ્ટ થવાની શક્યતા થવાની માહિતી સામે આવી છે કે કેમ?
દક્ષા, તમને જણાવી દઉં, બ્લાસ્ટ થયા પછી ગુજરાત પોલીસ હોય કે દેશની પોલીસ હોય, જે તે જગ્યાએ જે બી જે જગ્યાએ બ્લાસ્ટ થયો તરત પોલીસ એલર્ટમાં આવી છે. પોલીસમાં પોલીસમાં બી જાંબાઝ અધિકારીઓ છે, તેમના બી પાવરફુલ સોર્સ હોય છે, પરંતુ ક્યાંક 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 ચૂક થઈ એના કારણે આ દુર્ઘટના બની. સ્વાભાવિક છે કે બ્લાસ્ટ થયા પછી બીજું કોઈ મોટો બ્લાસ્ટ ના થાય અથવા આજુબાજુ કોઈ ત્રાસવાદીઓએ બીજું ષડયંત્ર ના કર્યું હોય એના ભાગરૂપે પ્રજાને ત્યાંથી દૂર કરવામાં આવે છે, રસ્તા બ્લોક કરવામાં આવે છે, ઉચ્ચ અધિકારીઓ તપાસ કરતા હોય છે. પણ તમને જણાવી દઉં કે હાલ હાલ પૂરતા કોઈ સમાચાર એવા મળ્યા નથી કે બીજી કોઈ જગ્યાએથી આવી દુર્ઘટનામાં દુર્ઘટના થઈ હોય અથવા દુર્ઘટના માટેનો લોકોએ કોઈ પ્લાનિંગ કર્યું હોય. પરંતુ એ બહુ સારી વાત છે કે પોલીસ તંત્ર એલર્ટ મોડ પર આવી ગયું છે. સાત વાગ્યાની વાત છે ને અત્યારે આઠ આઠ વાગીને અઢાર મિનિટ થઈ છે. ફક્ત એક જ કલાકની અંદર દેશભરની પોલીસ એલર્ટ થઈ ગઈ છે. પોલીસ રસ્તા પર ઉતરી ગઈ છે, પોલીસના અધિકારીઓ રસ્તા પર ઉતરી ગયા છે, આઈપીએસ અધિકારી રસ્તા પર ઉતરી ગયા છે અને પ્રજાનો વિશ્વાસ જીતવા માંગે છે કે અમે કોઈ પણ દુર્ઘટના થશે તો અમે પહોંચી વળવા સક્ષમ છે. બીજી કે આવી કોઈ દુર્ઘટના અટકાવી શકાય. પોલીસે ઠેર ઠેર ગુજરાત સહિત દેશભરમાં ઠેર ઠેર કોમ્બિંગ શરૂ કરી દીધું છે અને જે શંકાસ્પદ વ્યક્તિઓ છે તેમની પર નજર રાખી રહ્યા છે, હોટલોમાં ચેકિંગ કરી રહ્યા છે. એસઓજી ટીમ હોય, સ્થાનિક ક્રાઇમ બ્રાન્ચની ટીમ હોય કે સ્થાનિક પોલીસ હોય, તમામ લોકો અત્યારે રસ્તા પર ઉતરી અને આવી કોઈ ત્રાસવાદી પ્રવૃત્તિ ન થાય અને થાય તો તેને સામનો કેવી રીતે કરી શકે એના માટે એક્શન મોડમાં આવી ગઈ છે. દક્ષા.
જી ઉમંગજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. મહત્વના સમાચાર, દિલ્હીના લાલ કિલ્લા પાસે બ્લાસ્ટ થયો છે. લાલ કિલ્લા મેટ્રો સ્ટેશન પાસે આ ઘટના બની હોવાનું સામે આવી રહ્યું છે. પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી, સાથે શંકાસ્પદ અનેક વસ્તુના તપાસના આદેશ પણ આપી દેવામાં આવ્યા છે. દિલ્હીમાં બ્લાસ્ટ બાદ હવે અમદાવાદમાં પણ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા આદેશ અપાયો છે. જે પ્રમાણે માહિતી સામે આવી છે કે દિલ્હીના લાલ કિલ્લા પાસે મેટ્રો સ્ટેશનના ગેટ નંબર એકની નજીકના વિસ્તારમાં જ ભયંકર બ્લાસ્ટ થયો હતો, જેના કારણે આસપાસમાં મૂકેલા ત્રણ વાહનો પણ આગની ચપેટમાં આવી ગયા હતા અને આસપાસની જે દુકાનો છે તેઓના કાચ તૂટી ગયા હોય એટલો ભયંકર બ્લાસ્ટ થયો હતો. અનેક લોકોના મોતની માહિતી, અનેક લોકો ઘાયલ થયા છે તેવી માહિતી પણ સામે આવી છે. સાથે સાથે જે તમામ ઘાયલ લોકો છે તેમને હોસ્પિટલમાં સારવાર અર્થે અત્યારે ખસેડી દેવામાં આવ્યા છે. ભયાવહ દ્રશ્યો અત્યારે બ્લાસ્ટના સામે આવ્યા છે, જેમાં જોઈ શકાય છે કે આગ એટલી ભયંકર છે, સાથે સાથે લોકટોળા પણ ઘટના સ્થળે ઉમટી પડ્યા છે. અનેક મોતની આશંકાઓ હાલમાં વ્યક્ત કરવામાં આવી રહી છે, તો બીજી તરફ મોતનો આંકડો વધી શકે તેવી પણ શક્યતાઓ હાલમાં સેવાઈ રહી છે.